નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં હશો. તો આજે આપણે ભીંડાનું શાક અને રોટલી બનાવવાના છે આપણી જાતે. તો બધું આપણે કટિંગ બટિંગ કરીને અને સડવા મૂકી દીધું છે. હળદર, મરચું, જીરું, મીઠું બધું નાખી દીધું છે અને સડવા મૂકી દીધું છે. પાંચ મિનિટ પછી આપણે એમાં પાણી અને થોડીક છાશ નાખી દઈશું, કારણ કે આપણે છાશવાળું ભીંડાનું શાક કરવાનું છે. તો આપણે થોડુંક પાણી નાખી દીધું છે અને પછી થોડીક છાશ નાખશું અને હલાવીને સડવા મૂકી દેવાનું. તો ચાલો આપણે થોડીક છાશ નાખી દઈએ. જરૂરી જોતા પ્રમાણે તમારે છાશ નાખવાની છે અને પછી હલાવી સડવા મૂકી દેવાનું છે. તો મિત્રો, પાંચ છ મિનિટ પછી તમારે સડી જાય એટલે તમારે શાક ઉતારી લેવાનું છે. અને મિત્રો, હવે આપણે રોટલી વણી નાખી છે એક સાથે અને પછી આપણે એક સાથે સડવા મૂકી દઈશું. આ જુઓ, રોટલી મસ્ત મજાની ગોળ ગોળ રોટલી બને છે. તો આ જુઓ, રોટલી એવી બની છે. તો મિત્રો, શાક બની ગયું છે અને રોટલી પણ બનાવી નાખી છે. આ જો શાક છે, આ બટેટાનું શાક છે, છાશ છે, ટમેટાનું સલાડ છે અને રોટલી પણ બનાવી નાખી છે ગોળ ગોળ.